ધરતી બચાવો અભિયાન અંતર્ગત 29, 30 અને 31 જાન્યુઆરી 3 દિવસથી હું અમૃત મકવાણા, રાજુદાન ગઢવી અને રામકુભાઈ કરપડા અને surendranagar જિલ્લાના જાગૃત નાગરિકો દ્વારા 3 દિવસનો પ્રતિક ઉપવાસનું આંદોલન શરૂ કર્યું છે. આપ બધા જાણો છો કે surendranagar એ ખનિજ સંપદાઓથી ભરેલું છે, પણ ખનિજ ચોરી પણ એટલા વિપુલ માત્રામાં થઈ રહી છે. એના વિરોધમાં અનેક વખત રજૂઆતો કરવામાં આવી, તેમ છતાં પણ આ તંત્ર દ્વારા, આ સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની નક્કર કાર્યવાહી નથી થઈ અને આજની તારીખમાં પણ ખનિજ ચોરી પુષ્કળ માત્રામાં થઈ રહી છે, બે રોકટોક થઈ રહી છે અને ખાણની અંદર કામ કરતા શ્રમિકો એ દટાઈને મૃત્યુ પામે છે અને તેમ છતાં પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી થતી. એના વિરોધમાં અને ખાસ કરીને પર્યાવરણ બચાવો, ધરતી બચાવો તો આવનારી પેઢીને સમૃદ્ધ ઝાલાવાડની ધરોહર મળી રહે એ અંતર્ગત અમે 3 દિવસના પ્રતિક ઉપવાસ માટે બેઠા છીએ. આભાર.